પ્રેમા અવતાર પૂજ્ય બાપજી દાદા, આપણા સહુના આધાર પૂજ્ય બાપજી દાદા એ આપણા જેવા જ હતા, એક સામાન્ય વ્યક્તિ, અને છતાંય આપણે સૌ એમને યાદ કરીએ છીએ. એમના સ્મરણ માત્રથી આપણને શાતા મળે છે. એમના નામનો જાપ કરીને કેટલાય વિઘ્નો ટળી જાય છે. એમના દર્શનથી અલૌકિક શાંતિની પ્રાપ્તિ થાય છે. કેમ? કારણ કે એ સામાન્ય વ્યક્તિનું ભીતર અસામાન્ય હતું. એમના ભીતરમાં પ્રેમ અને કરુણા એવી ઘૂંટાયેલી હતી કે આજે એમને વિદેહ થયાને આટલા વર્ષો પછી પણ એમનો પ્રેમ આપણા સુધી પહોંચે છે અને આપણા ભીતરને ભીના કરે છે. તો જેના ભીતરમાં પ્રેમનો મહાસાગર હોય, એમને જેના ભીતરમાં વાસ કર્યો હોય, જે ગર્ભમાં પહેલો શ્વાસ લીધો હોય, તે ગર્ભને શું અનુભૂતિ થઈ હશે? પૂજ્ય બાપજી દાદાના માનું નામ ઉજમબેન. ઉજમ એટલે ઉધમ. દાદા માના ગર્ભમાં આવ્યા ત્યારથી જ ઉજમબેનને ઉધમ કરવો ખૂબ ગમવા લાગ્યો. કોઈનું પણ કંઈ પણ કાર્ય કરવું ગમે અને બધું જ કરતા હોવા છતાં પોતાની ગંધ ન આવવા દે એનું નામ ઉધમ. ઉજમબેનના ગર્ભમાં પધારેલો જીવ એટલો પ્રભાવશાળી હતો કે ઉજમબેનના ભીતરમાં પડેલા ગુણો સોળે કળાએ ખીલી ઉઠ્યા અને પોતાની સુવાસ ચોતરફ પ્રસરાવા લાગ્યા. જેમ સૂર્ય પોતાના આગમન પહેલા જ ઉજાસ રૂપે પોતાના આગમનના એંધાણ આપી દે છે, તેમ પૂજ્ય બાપજી દાદાએ પોતાના અવતરણ પહેલા જ ઉધમ સ્વરૂપે પોતાના અવતાર કૃત્યને જણાવી દીધું હતું. પૂજ્ય દાદાના પિતાજીનું નામ મનસુખભાઈ. દાદા માના ગર્ભમાં આવ્યા ત્યારથી જ મનસુખભાઈના મનમાં સતત એક જ ભાવ ઘૂંટાયા કરે, સહુ સુખી થાવ. આ ભાવ મનસુખભાઈના મનને અપૂર્વ આહલાદ આપતો. માત્ર મનસુખભાઈ જ નહીં, ઘરના સહુને એકબીજાના સુખનો વિચાર કરવો અને એકબીજાના પૂરક બનવું ગમતું હતું. આમ કરોડો રૂપિયાની સંપત્તિ જે સુખ આપે છે એના કરતાં બીજાને સુખ આપવાનો વિચાર જે સુખ આપે છે એ સુખ શુદ્ધ, સાત્વિક, ઊંડું અને સ્થિર હોય છે. આ સનાતન સત્યનો પરિચય પૂજ્ય દાદાએ પોતાના અવતરણ પૂર્વે જ પરિવારને આપી દીધો. આવા અસામાન્ય અનોખા છે આપણા દાદા.
તો દાદાની આ વાત જાણીને આપણા મનમાં શું વિચાર આવે? કદાચ એક વિચાર એવો હોય કે આપણે આવા ક્યારે બનીશું? આપણું ભીતર આટલું પ્રભાવશાળી કેવી રીતે બનશે? જવાબ છે, સતત શુદ્ધ ભાવનું આવર્તન કરીને. સહુ સુખી થાવ, આ ભાવ આપણા ભીતરમાં એટલો બધો ઘૂંટાય કે કોઈને સહાયભૂત થવું એ આપણો સહજ સ્વભાવ બની જાય. પરોપકાર આપણા વર્તનમાં વણાઈ જાય અને એ ભાવ જેટલો પ્રબળ બનતો જાય તેમ તેમ લોભ, માન, માયાના ભાવો ઓગળતા જાય. હું અને મારુંના સંકુચિત કુંડાળમાંથી બહાર આવીને આપણે પ્રેમના મહાસાગરમાં ડૂબકી લગાવી શકીએ અને છેવટે એમાં ભળી પણ જઈએ. પૂજ્ય બાપજી દાદાને ઓળખવાનું, જાણવાનું, એમના અસ્તિત્વમાં આપણું અસ્તિત્વ ઓગાળી દેવાનું, એ તરફનું પહેલું ડગલું આ ભાવ જ છે. તો આજથી નક્કી કરીએ કે આ ભાવ આપણી અંદર ઘૂંટીશું અને આપણા પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીશું. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.